તો અરવલ્લીના માલપુરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. મોરડુંગરી અને તખતપુર, ભેમપુર અને મહિયપુરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. સોનિકપુર, રૂગનાથપુરમાં પણ ધોધમાર વરસાદ થયો. ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. જોકે આ વરસાદ વરસતાની સાથે જ માલપુરના રાજમાર્ગો નદી સમાન બની ગયા છે. ઘૂંટણસમા અહીંયા પાણી ભરાઈ ગયા છે. રાહદારી હોય તે લોકોને પણ અત્યારે આ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર થયા છે.
આ જગ્યાએ આટલું બધું પાણી જોઈને ખૂબ દુઃખ થાય છે. નજીક બસ સ્ટેન્ડ છે, તાલુકા પંચાયતની કચેરી છે, પોલીસ સ્ટેશન છે. એ બધા જ માણસો અહીંયા આવે છે, દવા લેવા આવે છે, પેપર લેવા આવે છે, બાળકો સ્કૂલે જાય છે અને એટલી બધી મુસીબતો પડે છે. અને આ વરસાદનો પહેલો જ દિવસ છે હજુ.
વારંવાર પાણી ભરાઈ જવા છતાં, તંત્રને કહેવામાં આવવા છતાં કોઈ સામું જોતું નથી. તો આ બાબતે ત્વરિત નિર્ણય લેવા. ગઈ સાલ બી વરસાદ આવવાથી પાણી એટલું બધું ભરાઈ ગયું કે દુકાનોવાળાને, વેપારીઓને પુષ્કળ નુકસાન થાય છે.
દુકાનો આગળ બેટ જેવા જે દરિયો જાણે હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. વર્ષો વર્ષ જ્યારે જ્યારે વરસાદ પડતો હોય ત્યારે તંત્રના પાપે, તંત્રની લાલિયાવાડીના કારણે આડેધડ જે કોમ્પ્લેક્સો બન્યા છે કે જેના કારણે મૂળ જે રાજ દરબાર વખતનો જે પાણીનો નિકાલ છે એ પણ ક્યાંક ને ક્યાંક પૂરી દેવામાં આવ્યો છે કે જે સામેની દુકાનના વેપારીઓ છે એ બિચારા પોતાના ધંધા રોજગાર ખોઈ દર ચોમાસાની અંદર તેઓને ભીખ માગવાનો વારો આવે એ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે તંત્ર કોની મિલીભગતના કારણે આ જે રાજ દરબાર વખતનો જે પાણીનો નિકાલ છે એ પાણીનો નિકાલ અટકાવી રહ્યું છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.